વાત કરીએ Jamnagarની તો Jamnagar શહેરમાં પણ વરસાદી મહેર યથાવત જોવા મળી રહી છે. Jamnagarમાં વરસાદી માહોલ જોવા મળ્યો અને તેને લઈને વાત કરવામાં આવે તો Jamnagar શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડતા પાણી ભરાયા હોવાની વાત સામે આવી રહી હતી. આ સાથે જ વરસાદ પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. અંદાજિત એક કલાકના વરસાદમાં મોટાભાગના વિસ્તારો જળમગ્ન થયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં રાત્રે પાણી ભરાયા હોવાની વાત સામે આવી હતી. આ સાથે જ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. Jamnagarમાં અવિરત મેઘમહેર યથાવત છે અને શહેરમાં જ કહી શકાય ગઈકાલે રાત્રે પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા અર્જુન. જે અર્જુન, જણાવશો, ગઈકાલે રાત્રે અવિરત મેઘમહેર જોવા મળી, વરસાદી ઝાપટા પડ્યા, કયા કયા નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી, જણાવશો?
બિલકુલથી જે ઘણા લાંબા સમયના વિરામ બાદ જે ગઈકાલે Jamnagar શહેરમાં જે મેઘવર્ષા થઈ હતી અને અવિરત મેઘવર્ષા એટલે કે એક કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસ્યો હતો. તેના કારણે Jamnagarના જે નીચાણવાળા વિસ્તાર છે, નવાગામ વિસ્તાર હોય, નવાનાગના વિસ્તાર હોય, સુપર માર્કેટ નજીકના જે વિસ્તારો છે એમાં જે પાણી જે છે તે ભરાયા હતા. જોકે થોડીક વાર બાદ પાણી ઓસરી પણ ગયા હતા, પરંતુ જે દોઢ ઇંચ જેટલા વરસાદમાં જે સમગ્ર શહેરના જે નીચાણવાળા મોટાભાગના વિસ્તારો છે તેમાં જળમગ્ન જે છે તે વિસ્તારો થયા હતા અને પાણી પાણી જે છે તે થઈ ગયું હતું. અસહ્ય બફારાથી જે લોકો જે છે તે રાહત મેળવી હતી. ઘણા લાંબા સમય બાદ જે વરસાદ થયો એટલે જે ખેડૂત પુત્રોમાં, ધરતીપુત્રોમાં પણ જે છે તે એક નવી આશા જાગી છે, કારણ કે હવે જ્યારે પાક જે પાકવાની જે મગફળી હોય કે પછી કપાસ હોય, તમામ પાકને જ્યારે વરસાદ જે ઘણા લાંબા સમયથી ખેંચાયો હતો ત્યારે તેમને જે પાકને જે પાણીની જરૂર હોય ત્યારે તેવા સમયે વરસાદ થતા જે ત્યારે હાલ ધરતીપુત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો જે માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ અર્જુન, અહીંયા એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે એકથી દોઢ ઇંચ જ વરસાદ પડ્યો અને નીચાણવાળા વિસ્તારોમાં દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખૂબ પાણી ભરાઈ ગયા. પ્રશાસન તરફથી પાણી કાઢવાની કોઈ કામગીરી કરાઈ હતી કે કેમ?
બિલકુલથી આ પ્રશ્ન છે તે દર જે ઉપસ્થિત થયો છે તે કોઈ આ એક વખતનો પ્રશ્ન નથી. દર વખતે જ્યારે કોઈ એક થી દોઢ ઇંચ વરસાદ કે સામાન્ય વરસાદ થાય ત્યારે જે પ્રી મોન્સૂન કામગીરી જે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે તેની પોલ દર વખતે જે છે તે થતી થતી હોય છે. નીચાણવાળા વિસ્તારોમાં આ રીતે જ જે છે તે પાણી ભરાય છે અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિકો પણ આ વસ્તુથી પીડાય છે.
જી
મહાનગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. અને ગઈકાલે રાતે પણ જે વરસાદનું પાણી ભરાયું હતું તે પાણીની રીતે જ થોડીક વારમાં જે એક બે કલાક બાદ જે પાણી ઓસર્યા હોય તે રીતના જે કામગીરી જે છે તે ઓટોમેટિક જે કુદરતી રીતે જે પાણી ઓસરતા હોય તે જ રીતના થયું છે. કોઈ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. અને Jamnagar શહેરમાં આ સમસ્યા ન કોઈ એક વિસ્તારની છે, પરંતુ દરેક વિસ્તારમાં જ્યારે જ્યારે વરસાદ પડે અને એક દોઢ ઇંચ વરસાદ પડે એટલે સમગ્ર શહેર જે છે તે જળમગ્ન થઈ જતું હોય છે.
જી જી અર્જુન, આપ જોડાયા, આપનો આભાર. તો Jamnagarમાં ગઈકાલે રાત્રે વરસાદી ઝાપટા પડ્યા અને નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી હતી.